બનાસકાંઠા જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ધાનેરાના વર્ષો જૂના રેલ નદી પરના પુલની મરામત કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે આ મરામત ફક્ત ફોટો પડે એ રીતે કરાઈ હોવાનું સામે આવ્યું છે અને પુલ પરના મોટા ખાડા હજુ પણ યથાવત છે, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નેશનલ હાઈવે વિભાગ દ્વારા આખા રેલ પુલની મરામત માત્ર એક કલાકમાં કરી દેવાઈ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, જે કાગળ પરની કામગીરી હોવાનું સ્પષ્ટપણે સૂચવે છે. પુલના મસમોટા ખાડા હજુ એ જ હાલતમાં છે, છતાં મરામત પૂર્ણ થઈ ગઈ હોવાનું દર્શાવવામાં આવ્યું છે. તાજેતરમાં વડોદરામાં બ્રિજ દુર્ઘટના બન્યા બાદ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે જિલ્લાના નાના મોટા 149 બ્રિજોની તપાસ અને સેફ્ટી રિપોર્ટ માટે કામગીરી હાથ ધરી હતી. તેના પગલે ધાનેરાના રેલ નદી પરના બ્રિજની મરામત પણ શરૂ કરાઈ હતી. પરંતુ આ મરામતની કામગીરી જોતા લાગે છે કે અનેક નિર્દોષ લોકોના જીવ ગયા પછી પણ અધિકારીઓને કોઈ ફરક પડતો નથી. મરામતના નામે કિલો સિમેન્ટ અને રેતી સાથે કારીગરોએ પુલની બંને બાજુના કઠેડા પર સિમેન્ટનું પ્લાસ્ટર મારી દીધું છે, પરંતુ પુલના વચ્ચેના ભાગમાં પડેલા મસમોટા ખાડાઓને નજરઅંદાજ કરવામાં આવ્યા છે. મોટાભાગના કામો માત્ર કાગળ પર થતા હોવાથી અનેક હોનારતોમાં લોકોના જીવ જઈ રહ્યા છે. આ રેલ નદીનો પુલ પાડોશી રાજસ્થાન રાજ્યને જોડતા નેશનલ હાઈવે પર આવેલો હોવાથી તેના પરથી ભારે વાહનો મોટા પ્રમાણમાં અવરજવર કરે છે. પુલની નીચેથી જોવામાં આવે તો સિમેન્ટ ખરી પડતા હવે લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે, જે પુલની ભયજનક સ્થિતિ દર્શાવે છે. રેલ નદીના પુલ પર વાહનોની અવરજવરથી ધ્રુજારીના લીધે વચ્ચે ખાડા પડી જાય છે. આ ખાડા પૂરવા માટે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી છે. હવે નેશનલ વિભાગ ગંભીરતા દાખવી યોગ્ય રીતે બ્રિજનું સમારકામ કરે તે ખૂબ જરૂરી છે, જેથી કોઈ મોટી જાનહાનિ ન થાય.
આ ધાનેરાથી નેનાવા હાચોર હાઈવે જોડતો પુલ એ રેલ નદીનો પુલ કહેવાય. અહીંયા ગઈકાલે એક સિમેન્ટની બોરી લઈને આવ્યા હતા અને રેતી લઈને આવ્યા હતા. એટલે હું હેડતે જોયું, થીગડા મારતા હતા. થોડા વસ્તીને ડફોળ બનાવતા થોડા શીખો, એવી રીતે ન થાય પુલ. આ હમણાં પુલ હોનારતમાં કેવી દુર્ઘટના બની છે, એવું ન બને. પુલ મજબૂત છે, હજુ તો ચાલે એવો હોય, પણ થોડી વ્યવસ્થા કરો તો સારો. હા, પબ્લિકને ડફોળ મત ગણો તમે. આ હાલ જમાનો ટેકનોલોજીવાળો જમાનો હોય, બદલી ગયો હોય, પહેલાંના જેવો જમાનો નથી હવે. તમે કાલે આ અમે જોયું એના પ્રમાણે તો હા, પબ્લિકને ડફોળ બનાવવા તમે માગો. એક સિમેન્ટની બોરી અને રેતી લઈ અને ઠીકડા માર્યા, જોઈ શકો તમે, બધું દેખ્યું, બધે ઠીકડા માર્યા પોરે પોરે.
કેટલું કામ ચાલુ છે એનું?
કામ તો બધું જર્જરિત તો થઈ જ ગયો પુલ તો, પણ હાલ મૂળ કહેવાનો મતલબ એવું પણ ન કહી શકીએ કે પડી જાય એવું. જર્જરિત પુલ છે, પણ વ્યવસ્થિત રીતે રિપેર કરો તો સારું હોય, એવી ઘટના ન બને, આગતરા પગલાં લો, એવું કંઈક કરો.
સ્થાનિક પ્રજાની માંગ છે કે અધિકારીઓ હવે લોકોને મૂર્ખ ન બનાવે અને નિયમો અનુસાર બ્રિજની યોગ્ય મરામત કરે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ટાળી શકાય.